એટલા પોલીસ લુખી થઈ ગઈ છે અત્યારે. અરે એવું જ છે ને, તો શું છે?
અને એ
પોલીસ તો બોલાય ઊંચા કરીને ધમકી આલે એટલે એવું ના મતતા બે બટન ખોલી નીકળી જશે ને બજારમાં તો અહીંયાથી Balasinor લઈને જઈશ ગાંધીનગર સુધી. એવું ના મતતા તમે કે આ છોકરાઓને મારી મારીને તમે એમને દાદાગીરી કરવા બેસી જાઓ એટલે અને બે બે કલાક સુધી અમને બેહાડી રાખો.
આવું ના.
વાત કરો છો યાર.
અને એવા એવા અધિકાર તો
આ છોકરાને ખાલી તમે ઊભા થઈને ખાલી પૂછો, છોકરો બે આજે 48 કલાક થયા, 24 કલાક ઉપર થયું, આ છોકરો ધ્રુસકે ધ્રુસકે રોવે છે, એનો હાથ ધ્રુજે છે.
બેઠો બેઠો. અને સરપંચ ઉપર કરીએ તો બહુ કહેવાય.
એ ભાઈ બીજા બાર.
ન્યાય મેળવવાનું પહેલું પગથિયું એ પોલીસ સ્ટેશન છે, કારણ કે આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈએ અને ત્યારબાદ આપણી ન્યાયની પ્રક્રિયા શરૂ થાય. પરંતુ હાલ ગુજરાતમાં એવું વાતાવરણ બની રહ્યું છે કે સામાન્ય માણસ માટે આજે પહેલું પગથિયું છે ને એ ચડવું જ અસંભવ બની રહ્યું છે. કેમ? કારણ કે પોલીસ ફરિયાદ લખવા જ તૈયાર નથી થતી. એક બાજુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વારંવાર પોલીસની કામગીરીના વખાણ કરતા હોય, બીજી બાજુ એમના જ ધારાસભ્યોએ પોલીસને ફરિયાદ લખવા માટે કરગરવું પડે. ગુજરાતનો સૌથી એવો ચર્ચિત કિસ્સો બગદાણા વિવાદમાં પણ આપણે આ વસ્તુ જોઈ. એક બે નહીં પરંતુ 15 ધારાસભ્યોએ ગાંધીનગર જવું પડ્યું અને ત્યારબાદ આરોપી તરીકે જયરાજ આહિરનું નામ ફરિયાદમાં નોંધાયું. આવો જ એક કિસ્સો Balasinor તાલુકામાંથી પણ સામે આવ્યું છે, જ્યાં એક નહીં પરંતુ બબ્બે ધારાસભ્યો રજૂઆત કરે છે, તેમ છતાંય પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું આપની સાથે હેમલ. Balasinor તાલુકામાં એક 13 વર્ષના બાળક સામે પોલીસની ક્રૂરતાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ધારાસભ્ય ભરતસિંહ ઝાલા અને Mansinh Chauhan પીડિત બાળક અને તેના માતા પિતાને મળવા પહોંચ્યા હતા. ત્યાં પહોંચીને તેમણે ડીવાયએસપીને ફોન કરીને પોલીસ ફરિયાદ નોંધવાનું કહ્યું, પરંતુ પોલીસ અધિકારીએ ઘસીને ના પાડી દીધી અને કહ્યું કે અમે અમારા જ લોકો સામે આમ ફરિયાદો નોંધવા લાગશું તો અમારું તંત્ર કામ કેવી રીતે કરશે. આ જવાબ સાંભળ્યા બાદ બંને ધારાસભ્યો રોષે ભરાયા અને બાદમાં ધારાસભ્યો અને પોલીસ વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું. અહીં જુઓ એ સમગ્ર દ્રશ્ય કેવું સર્જાયું હતું.
દ્વારા અમને થઈ થોડીક રાહત થઈ અને પછી મારથી બચાય અમને સરપંચ સાહેબે.
હા, માનસીભાઈ આયા છે અમારા સાહેબ. સાહેબને કેટલી વાર લાગે? અડધી કલાક થશે એમ? તો કોઈ નજીક છે એવું કોઈ નથી? વસાવા સાહેબ છે ડીવાયએસપી.
હા, એ
એ તો કલાક તો. હા, ના, આપણે સાહેબ ફરિયાદ લેવાની છે. કોઈ લેવું છે કે અમે પોલીસ સ્ટેશન પહોંચીએ છોકરાને લઈને અને એના પરિવારને લઈને?
ફરિયાદ લઈ લો. હા,
ના ના, આપને પૂછું છું સાહેબ, કારણ કે આ છોકરાની કઈ તકલીફ.
અરે અહીંયા લઈ જાય એવું કે તો અહીંયા આવીને લઈ જશે. અહીં મોકલો ને કે તો તમે આવો જાતે.
હા, ચાલુ રાખો. લો,
હલો.
માનસી સાહેબને આપો, ચાલુ રાખો.
હલો,
હા, નમસ્કાર સાહેબ.
નમસ્તે, બાદશાહ બોલું.
હા
આ ફરિયાદ લઈ લેવી પડશે ને. આ છોકરો નવમા ધોરણમાં ભણતું છે, એની આવી હાલત નહીં કરવી જોઈએ.
હા, એટલે જો એવી કોઈ ઘટના બની હોય તો ડેફિનેટલી
એટલે ફરિયાદ લઈ લો ને.
જો એનું તો તમને કમિટમેન્ટ નહીં આપતો ફરિયાદનું, કારણ કે મતલબ આ રીતે જો મતલબ બધા જ મારા અધિકારી વિરુદ્ધ હું ફરિયાદ લેવાનું સ્ટાર્ટ કરું તો પછી એ લોકો ડ્યુટી જ નહીં કરી શકશે. એટલે આમાં એકવાર તપાસ થાય અને જો પછી આવો કોઈ જો
અરે ભાઈ, મિસ્ટર વસાવાજી, તમે આ વાત કરી રહ્યા છો બરાબર. એક સ્કૂલનો એક શિક્ષક કદાચ કોઈ છોકરાને લાફો મારે છે તો પોલીસ ફરિયાદ દાખલ કરી દે છે, અને આ તો છોકરાને પટ્ટે ને પટ્ટે માર્યો છે સાહેબ. ફરિયાદ ના લો, તમે આવી વાત કરો, તમારા કર્મચારી વિરુદ્ધની વાત કરો તમે.
તથ્ય હશે ને, જો તથ્ય હશે ને,
એટલે આ ન્યાય માટે કોનો દરવાજો ખખડાવે, પોલીસનો કે બીજા કોઈનો સાહેબ?
જો ધવલભાઈ, જો મતલબ એવો ઇન્સિડન્ટ થયો હશે તો ડેફિનેટલી એ વસ્તુ એ જે મતલબ પીઆઈ કે જે બી કર્મચારીઓ હશે એમના સામે એક્શન લેવામાં આવશે. બટ એ વસ્તુનું મતલબ તથ્ય તો એકવાર જાણવું પડશે ને.
અરે ફોનથી લઈ લે ને ફરિયાદ, ફોનથી લઈ લે, આવવાનું બીતા હોય તો.
અત્યારે અમારા જોડે વાત આવી છે તો ડેફિનેટલી મતલબ શું કહેવાય કે આનું મતલબ તથ્ય જાણીને એના સામે કાર્યવાહી કરવામાં આવશે.
હા, પણ ફોનથી, મોબાઈલથી તો લઈ લો ફરિયાદ. હવે બે ધવલભાઈ છે, હું છું, હવે બંને ના છો.
બે ધારાસભ્યો તમને કહે છે સાહેબ, તો તમને ખબર નહીં પડતી અમને તો.
એટલે લાવો લાવો.
લો સાહેબ,
હલો, હા, ફોનથી લઈ લો ને, ટેલિફોનથી લઈ શકાય એવું કશું નહીં.
હા, નહીં, જો ફોનથી મતલબ જો ફરિયાદ તો કરીને મતલબ તમારે પોલીસ સ્ટેશનમાં જ નોંધવી પડે.
હા,
એટલે મતલબ એ જે પાવર છે એ પોલીસ સ્ટેશનમાં જ હોય છે.
હમ
આમાં મતલબ શું કહેવાય કે મને ખ્યાલ પડ્યો કે આ રીતે થયું છે, એટલે મતલબ એસપી સર જોડે મારી વાત થઈ,
હા હા, પણ તમે અમે
તમારા અંડરમાં નથી સાહેબ? ડીવાયએસપી સાહેબ આપના અંડરમાં નથી આ?
તમારે એમની બંને.
આ પોલીસ સ્ટેશન ડીવાયએસપી સાહેબ આપના અંડરમાં છે કે બીજા ડીવાયએસપી ના અંડરમાં?
એટલે જ આવું છું, મારા અંડરમાં જ છે
તો
હા, તો તમે આવો,
એટલે.
તમે હુકમ કરો અને પીઆઈ ના પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ ના લેવાય સાહેબ. તમે એમ કહો તમારા કર્મચારી વિરુદ્ધમાં, અરે અરજી લઈ લો, અમારી અરજી લઈ લો, ચલો તપાસ તમે પછી કરજો, ચલો.
અરજી લઈ લો ને, તપાસ પછી એ તો.
હા, તો ઠીક છે, તમે એક કામ કરો, તમે એક અરજી આપી દો.
હલો,
હું કહું છું ત્યાં પોલીસ સ્ટેશનમાં તમે અરજી આપી દો, મતલબ એના આધારે અમે તપાસ.
ના ના સાહેબ, અહીંયા મોકલો, બે ધારાસભ્ય બેઠા છે.
અહીં પણ લેવા અમે થોડા એક એક મિનિટ.
આ છોકરાના પરિવારના જવા એની મધરને બ્લડિંગ થાય છે,
અરે અરે 1 મિનિટ,
ઠીક છે, ચલો હું ઘરે
છોકરો અહીંયા છે.
અહીં આવીને અરજી લે.
મોકલું છું. એક કામ કર, હું મોકલું છું ઘરે, ત્યાંથી રૂબરૂમાં હતા એટલે કરી લેશે.
હલો, અહીં રૂબરૂ અહીં કોઈ કશું, ભલે પોલીસે મારે, અમે કોઈ મારો હોય તો અમે એવું ના, અમે તો અહીં અરજી લઈ જાય, બરાબર.
ના ના, એવું કરે કોઈ? કોઈ કરે ના, ના કરે. અરે એવી કોઈ હિંમત નહીં સાહેબ પોલીસની ઉપર.
હું મોકલું છું, ચલો
બિચારા ગરીબ લોકો
અરે
મોકલું છું, મતલબ શું
સાહેબ,
1 મિનિટ, 1 મિનિટ.
કહેવાય કે
હા, મોકલો. મારે શું છે, ઘરે બી 25 માણસો બેઠા છે.
ના ના, ચલો મોકલું, મતલબ શું કહેવાય કે તમે રૂબરૂમાં આપી દો.
ભલે કોણ કોણ આવશે બધો જોડે મોકલો.
હું કોઈને પીઆઈ કે પીએસઆઈ ને મોકલું છું.
હા, પીએસઆઈ ને મોકલો.
ચોક્કસ ચોક્કસ મોકલું છું.
હા હા, અમે ક્યારે, મને ઠંડી, મારે ઘેર 25 માણસો બેઠા, પ્રાકૃતિક ખેતીવાળા છે,
મોકલું, ચલો અત્યારે 15-20 મિનિટમાં મોકલું.
બરાબર. અમે કે બેહી રહે છે એવું નથી.
ચલો
હા, મોકલો, આવો છે, મોકલો છે.
મોકલું મોકલું, ચલો. હા.
અરજી આપી દઈએ એમાં.
અરજી લે ને પછી તપાસનો વિષય છે.
તપાસ કોઈ દાડો થાય.
એ પેલા સીધે સીધું તો કે છે યાર,
પહેલા શબ્દ છે ને ભાઈ, મારા
ના ના, તો પછી કોર્ટમાં જવું પડે.
ફરિયાદ નહીં લે એમ.
કર્મચારીની વિરુદ્ધ હું ફરિયાદ ના લઉં એટલે વાત
એ સીધે સીધું જ કે છે ફરિયાદ નહીં લે. શું થાય અરજીમાં તો યાર?
હે, પછી તો આનો પછી બીજો રસ્તો કોર્ટમાં.
અરજીમાં શું થાય? તપાસ એમ નથી કરવાની.
શું પણ એટલે નાનો ગરીબ માણસ ક્યાં કોર્ટમાં જાય? દરવાજો કોનો ખખડાવે?
પછી આપડે બધા જઈએ તો બેસી જઈએ, શું ફરક પડે પોલીસ સ્ટેશન.
તમે જોયું એમ બબ્બે ધારાસભ્યોએ રજૂઆત કરી તેમ છતાંય પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી. રાજ્યમાં આવા કિસ્સા અવારનવાર બને છે કે પોલીસ ફરિયાદ ના લે અને બાદમાં ધારાસભ્યોએ દબાણ કરવું પડે કે ફરિયાદ લો અને ત્યારબાદ તો ખાલી ફરિયાદ નોંધાય. પરંતુ અહીં પ્રશ્ન એ થઈ રહ્યો છે કે સામાન્ય એવી પોલીસ ફરિયાદ માટે ધારાસભ્યો સુધી પહોંચવું પડે અને એ દબાણ કરે પછી ફરિયાદ નોંધાય. આ તો ઠીક છે કે આ લોકો ધારાસભ્ય સુધી પહોંચી શકે છે, બાકી રાજ્યમાં એક એવો મોટો વર્ગ છે જે ધારાસભ્ય તો દૂર કોર્પોરેટર સુધી નથી પહોંચી શકતો. એવા લોકોની ફરિયાદ ક્યારે લેવાશે? શું પોલીસ એવા લોકોની ફરિયાદ લેશે જ નહીં કોઈ દિવસ? શું એ લોકોને ક્યારેય ન્યાય મળશે જ નહીં? તમારું આ સમગ્ર મામલે શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.